S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
Dream House Pre School દ્વારા ફન ફેર કાર્નિવલનું આયોજન. ટીપી 44 ચાંદખેડામાં આવેલા ડ્રીમ હાઉસ પ્રી સ્કૂલ દ્વારા ફન ફેર કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્નિવલમાં રમતનો સ્ટોલ અને ફૂડ સ્ટોલ તેમજ શોપિંગ સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. પ્લે ગ્રુપથી નર્સરી કેજીના વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો હતો. પ્લે ગ્રુપથી સિનિયર કેજીના વિદ્યાર્થીઓના માતા પિતા દ્વારા વિવિધ ફૂડ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ડ્રીમ હાઉસની પ્રી સ્કૂલના સમગ્ર કાર્યક્રમના વિશેષ મેનેજિંગ ડિરેક્ટર દીક્ષા કુમારી અને શંભુ પ્રસાદે આ અંગેની વિશેષ માહિતી આપી હતી.
ये फन फेयर कार्निवल है जिसमें हम बच्चों को बुलाए हैं। बच्चे यहाँ पर आएंगे, एंजॉय करेंगे। यहाँ पे कई सारे स्टॉल्स हैं, गेम स्टॉल्स भी हैं और हमने यहाँ पे अलग अलग कैरेक्टर्स भी रखा है ताकि बच्चे आए, बच्चों के लिए है, बच्चे आए यहाँ पर आकर के एंजॉय करें। यहाँ पर हमारे पास 2 साल से लेकर के 6 साल तक के बच्चे हैं और हमारा जो क्लास है वो प्ले ग्रुप है, नर्सरी है, जूनियर है और सीनियर है। उनके बच्चे हैं। पेरेंट्स के ही द्वारा, यहीं के पेरेंट्स के द्वारा स्टॉल लगाया गया है ताकि पेरेंट्स को भी, लेडीज़ को भी जो इन्वॉल्वमेंट है वो मिले और वो भी मतलब वो कुछ करें तो हमें भी अच्छा लगता है।
આ સ્કૂલ દ્વારા આજે એક ફૂડ ફેસ્ટિવલનું અને કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેના લીધે બાળકો પ્લસ પેરેન્ટ્સ બંનેમાં બહુ જ ઉત્સાહ છે અને જેના લીધે છોકરાઓને, નાના બાળકોને વધારે પ્રોત્સાહન મળે છે કે નવું નવું કંઈક શીખે. તો આ સ્કૂલનું હું ધન્યવાદ માનું છું.
આ આયોજન થકી વિદ્યાર્થીઓમાં મેનેજમેન્ટ તેમજ વિદ્યાર્થીઓને એકબીજા સાથે કેવી રીતે હળીમળીને કામ કરી શકાય તે માટેનો ખાસ હેતુ હતો તેમ સંચાલકો જણાવી રહ્યા હતા. બાળકોએ પણ ખૂબ ઉત્સાહભેર આ ફનફેર કાર્નિવલનો ભાગ લીધો હતો અને આનંદિત થયા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.